શ્રી ભેટડીયા ભાણ સુર્ય મંદીર અતિપૌરાણીક અને ચમત્કારિક સૂર્ય મંદિર મોટી બોરુ ગામ, તાલુકો dholka ખાતે ભોગાવો, સાબરમતી અને મહીસાગર નદીના ત્રિવેણી સંગમે આવેલું છે. હિન્દુ સંસ્કૃતિના અઢાર પુરાણો પૈકી પંચાવનસો વર્ષ પહેલાંના પદ્મપુરાણમાં આ મંદિરનો ઉલ્લેખ છે. એમાં જણાવ્યા મુજબ મહાદેવજી કહે છે કે સાબરમતીના કિનારા પર બાલાર્ક તીર્થ નામનું શ્રેષ્ઠ તીર્થ ગણાય છે, જે ભોગ અને મોક્ષ પ્રદાન કરવાવાળું છે. ત્યાં સૂર્ય ભગવાન બાળ સ્વરૂપે બિરાજમાન છે, જે વિશ્વમાં અજોડ ગણાય છે. કશ્યપ ઋષિ પોતાના અરવલ્લીની ગિરિમાલા આશ્રમમાં પાછા ફર્યા, ત્યાં જટા પધરાવી, ત્યાંથી સાબરમતીનું ઉદ્ગમ સ્થાન બન્યું અને અનેક તીર્થોની સ્થાપના થઈ. જે તીર્થોની સ્થાપના કરતા કરતા છેલ્લે સાગર તટ પર સૂર્યોદય સમયમાં બાલાર્ક તીર્થના પવિત્ર સ્થળે સૂર્યનારાયણ ભગવાન ભેટડિયા ભાણની સ્થાપના થઈ, જે બાલાર્ક તીર્થ તરીકે ઓળખાય છે. અહીંયા ભક્તો હજારોની સંખ્યામાં દર્શનાર્થે આવે છે. Reporter Hitesh Beldar, Gujarat Crime News, Dholka.
Narayan મંદિરે આપણા રાવલ સાહેબ ઉપસ્થિત હાજરમાં છે. રાવલ સાહેબ આ મંદિર વિશે, ઇતિહાસ વિશે આપણને કહેશે.
જય ભેટડીયા ભાણ. ભેટડીયા ભાણ સુર્ય મંદીર એ બાલાર્ક તીર્થ તરીકે ઓળખાય છે. ભેટડીયા ભાણ સૂર્ય મંદિરનો ઉલ્લેખ પદ્મ પુરાણમાં, આપણા જે હિન્દુ સંસ્કૃતિના સનાતન ધર્મના જે અઢાર પુરાણો છે, એ અઢાર પુરાણોમાં પદ્મ પુરાણ છે. પદ્મ પુરાણમાં ભેટડીયા ભાણ સરકારનો ઉલ્લેખ થયેલો છે. ભેટડીયા ભાણ સૂર્ય મંદિરની એક ત્રણ ખાસિયત છે. અહીંયા સૂર્ય ભગવાન બાલ્ય સ્વરૂપે બિરાજમાન છે. વિશ્વમાં ભગવાનના બધી જગ્યાએ જે સૂર્ય મંદિરો આવેલા છે ત્યાં યુવા સ્વરૂપો છે, પણ અહીંયા ભાણ સરકાર બાલ્ય સ્વરૂપે બિરાજમાન છે, એટલે એને બાલાર્ક તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. બીજું, સૂર્ય ભગવાન ભાણ સરકારના ચરણો સવારના ભાણ સરકારના જેવા ઘોડા પૃથ્વી પર અવતરણ થાય એટલે ભગવાનનું પહેલું, સૂર્યનું પહેલું કિરણ ભગવાનના મુખારબિંદુ પર પડે છે. બીજું કે સૂર્ય સૂર્ય અને શિવ, સૂર્ય અને શિવનો અહીંયા સમન્વય છે. ત્રણ, બીજું, અને ભગવાન અહીંયા મનોકામના પૂર્ણ પૂર્તિ તરીકે ઓળખાય છે. દરેક ભાવિ ભક્તો અહીંયા જે આવે એની એની મનોકામના બધી પૂર્ણ થાય છે. અહીંયા સાત રવિવાર ભરવાની બાધા છે. સાત રવિવાર ભરવાથી ભગવાન ભાસ્કર એની તમામ મનોકામના પૂર્ણ કરે છે. એટલે અહીંયા બીજું વિશ્વની બીજી ખાસિયત છે, દરેક જગ્યાએ તીર્થ સ્થળો, તીર્થધામ, સંતો મહંતોની ભૂમિ છે, પણ અહીંયા ભાસ્કર ભગવાન ભાસ્કર ભાણ સરકાર તરીકે ઓળખાય છે. એટલે પોતાની સરકાર એટલે ભાણ સરકાર. અને જે ભગવાન ભાસ્કરના જે કઈ સેવકો છે, એના ભક્તો છે, એ ભક્તો તરીકે નહીં પણ ભાણ સૈનિક તરીકે ઓળખાય છે. એટલે ભાણ સરકાર અને ભાણ સૈનિક એ નવું અલગ જ વસ્તુ, અલગ જ વાત એવી અહીંયા ભેટડિયા ભાણ સરકારમાં અહીંયા જોવા મળે છે.
બાપુ, અહીં દર રવિવારે કેટલું પબ્લિક આવે છે?
દર રવિવારે અહીંયા કમસે કમ મતલબ બે હજાર થી પચીસો માણસો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. ભાણ સરકારમાં એને વિનંતી કરે છે. અને અહીંયા નવી જ એક વસ્તુ અહીંયા ચાલે છે ભાણ સરકારમાં કે દરેક વ્યક્તિ પોતાની આધિ વ્યાધિ ઉપાધિ લઈને આવે તો પહેલા એની અહીંયા અરજી લખવી પડે છે. અરજી લખવા પછી ભાણ સરકારની અરજી કરે છે. એ અરજી કર્યા પછી જે જે વ્યક્તિની અરજીઓ આવે સાંજ સુધીમાં રવિવારે, એ બધાની અમે મતલબ પ્રાર્થના કરીએ છીએ. ભગવાન ભાસ્કરને પ્રાર્થના કરવામાં આવે છે કે આપની આપણા સ્થળોમાં આ ભક્તોએ આપણે અરજી કરેલી છે, એની એની દરેક મનોકામના પૂર્ણ થાય એવી ભગવાનને અમે લોકો પ્રાર્થના કરીએ છીએ.
બાપુ, આપણે આ મંદિર નવું બને કેટલો ટાઈમ થયો?
આ મંદિરનો ઇતિહાસ લગભગ પંચાવનસો હજાર પુરાણો ઇતિહાસ છે. સૂર્ય ભગવાનના પિતાશ્રી કપિલ કપિલ ઋષિ એ કાશ્યપ ઋષિનું સંતાન છે, એટલે કાશ્યપ ઋષિએ આ મંદિરની સ્થાપના અહીંયા કરેલી હતી. પછી બીજી વખત કે મહારાજા કનોજના રાજા એ અહીંયા આવેલા અને એને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયેલો. ત્રીજી વખત ગુજરાત નરેશ સિદ્ધરાજ જયસિંહ પાટણ નરેશ એને આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયેલો. પછી કાળક્રમે જે હડપ્પન લોથલ અહીંથી બાજુમાં જ આવેલું લોથલ કેન્દ્ર છે કે જેમ હડપ્પન સંસ્કૃતિનો જેમ નાશ થઈ ગયો એમ આ મંદિર અને આખું ગામ નીચે ગરકાવ થઈ ગયેલું હતું. અને પછી નાની એવી દેરી જ અહીંયા ભેટડિયા ભાનના એ પ્રતિક રૂપે અહીંયા બિરાજમાન હતી. પછી બે હજાર અઢાર માઘ સુદ બીજના દિવસે ભગવાનની નવી મૂર્તિ નવી મંદિર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલ છે.
અને બાપુ, આપણે આ સૂર્ય કવચ પહેરાવા એના ઇતિહાસ એના એના માહિતી માટે.
સૂર્ય કવચ એટલે ભગવાન ભેટડિયા ભાણ સરકારનું આપ કવચ ધારણ કરો છો એવી એક ભાવના છે. અને પુરાણોક્ત ભગવાન ભગવાનના સૌથી મોટા પુત્ર છે યમરાજ ભગવાન. યમરાજ પોતે એવું કહે છે કે મારા બાપનું જેને કવચ પહેરેલું હશે ત્યાં મારે કંઈ જવાનું થતું નથી. એનો મતલબ આપણે એવો કરીએ છીએ કે યમરાજ ભગવાનની કૃપા થાય એટલે એટલે જે સૂર્ય કવચ ધારણ કરે એનું અકાળ મૃત્યુ કોઈ દિવસ થતું નથી. બીજા નંબરમાં ભગવાનના બીજા પુત્ર છે શનિ મહારાજ. શનિ મહારાજનું એવું કેવું છે, મારા બાપનું કવચ હોય ત્યાં મારી શનિની પનોતી, શાની મારી કૃપા, મારી અમિત દ્રષ્ટિ દરેક ભાણ સૈનિકો પર રહેશે. ત્રીજી વસ્તુ ભગવાનના ત્રીજા ત્રીજું સંતાન અશ્વિની કુમારો છે. એટલે અશ્વિની કુમાર એ દેવોના વૈદ ગણાય છે. એટલે દેવોના વૈદ એટલે એનો મતલબ એવો થાય કે દરેક અહીંયાના આવેલા ભાવિ ભક્તોની ભગવાન ભાસ્કર અશ્વિની કુમારની કૃપાથી કે એનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે છે અને એની સુખ સંપત્તિમાં વધારો થાય છે. એમ એમ સૂર્ય કવચ પહેરવાથી યમરાજ ભગવાન, શનિ મહારાજ અને અશ્વિની કુમારની ખૂબ કૃપા થાય છે. એટલે તમારી આધિ વ્યાધિ ઉપાધિ કોઈ દિવસ નડતી નથી, આરોગ્ય પોતાનું સારું રહે છે અને અકાળ મૃત્યુ થવાનો કોઈ દિવસ કંઈ ભય રહેતો નથી.
સાહેબે આપણને આટલી તરફથી નવું ગામ બારાથી એક સરપંચ આપણી સાથે જોડાયેલા છે. આપણને સરપંચ સાહેબ કહેશે કે અમે આટલા ટાઈમથી અહીંયા ભેટડિયા ભાન આવી છીએ. બાપુ, કેટલા ટાઈમથી આવો છો?
અમે ત્રણ વર્ષથી આવીએ છીએ. હું આવું છું અને મારા સાથી મિત્રો પણ આવે છે, ઘનશ્યામભાઈ, ભરતભાઈ અને શિવરામભાઈ. દર રવિવારે અમે ગમે તે ટાઈમમાં પણ દર રવિવારે અમે હાજરી આપી જ છીએ. અને નવા ગામ બારા, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ.
બાપુ, તમે આ દર રવિવારે આવો છો, તમને આમ માહોલ કેવો લાગે છે અહીંનો?
માણસો તો ઘણા આવે જ છે. જાણે અમે અમુક ટાઈમ ટાઈમે આવી જઈએ છીએ, અમુક ટાઈમમાં પાંચ વાગે પણ અમે મૂળ દર રવિવાર.